S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
શું કહે છે જયરાજસિંહ? લોકસભાની ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે અને લોકસભાની ચૂંટણીના બ્યુગલની સાથે જ રાજકીય પક્ષોમાં પણ ચૂંટણીને લઈને સંગઠન સહિતના અનેક કાર્યોમાં જોતરાઈ ચૂક્યો છે. ત્યારે જયરાજસિંહ ભાજપના સહપ્રવક્તા કે તેઓ આ ચૂંટણી સંદર્ભે શું કહી રહ્યા છે તે જાણીશું. ખાસ કરીને જયરાજસિંહે સંગઠન, વિસાવદર, અર્જુન મોઢવાડિયા અને ગોપાલ ઇટાલિયા અંગે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. જયરાજસિંહની વાત કરીએ તો જયરાજસિંહ પૂર્વ કોંગ્રેસ પ્રવક્તા હતા, જેઓએ કોંગ્રેસથી નારાજ થઈ ભાજપમાં પ્રવેશ મેળવ્યો છે. ભાજપમાં તેઓ સહપ્રવક્તાની ભૂમિકા ભજવી રહ્યા છે અને જયરાજસિંહ પોતે એક લડાયક મિજાજના નેતા છે, જેઓ હંમેશા પોતાની એક આગવી શૈલીથી લોકો સમક્ષ રજૂ થતા હોય છે. તો આજે આપણે જાણીશું કે જયરાજસિંહે ભાજપ સંગઠન, લોકસભાની ચૂંટણીની તૈયારીઓ તેમજ વિસાવદર અને અર્જુન મોઢવાડિયા તથા ગોપાલ ઇટાલિયા આ મુદ્દાઓ પર શું વાત કરી તે જાણીશું.
ભારતીય જનતા પાર્ટી કાયમી બારે માસ 365 દિવસ 24 કલાક ચૂંટણીના મૂડમાં જ હોય છે. કોઈ કામ ચૂંટણીલક્ષી કરવાનું એ નીતિથી નહીં, પણ એક બાજુ સરકાર અને બીજી બાજુ સંગઠન, બંને મોરચે તાકાતથી, પૂરી તાકાતથી લડાઈ ચાલુ હોય છે. સરકાર પોતાની નીતિઓ, પોતાના કરેલા કામો સામાન્ય જનતા સુધી, અનટુ the last એટલે છેવાડાના માણસ સુધી પહોંચે એ માટે સતત પ્રયત્નશીલ છે. અને સરકારની જે યોજનાઓ છે, ખાસ કરીને ગરીબલક્ષી અથવા તો જેને સરકારની જરૂર છે એવા લોકો માટે આ સરકારની બધી જ નીતિઓ એનું સંપૂર્ણ પાલન થાય ને લોકો સુધી પહોંચે. બીજી બાજુ સંગઠન, તો સંગઠનના એકે એક કાર્યકર્તા સતત પ્રયત્નશીલ હોય છે કે ભારતીય જનતા પાર્ટીનું સારું લાગે. જો વિસાવદરની વાત છે ત્યાં સુધી એ મેટર સબજ્યુડિસ છે, પણ એક વાત છે કે હર્ષદભાઈ રીબડિયા જે રીટ કરી છે એ કદાચ પાછી બી નજીકના ભવિષ્યમાં ખેંચે તો પછી એ રસ્તો ખુલ્લો થઈ જશે એવી ધારણા છે. જોઈએ હવે નામદાર હાઈકોર્ટનો આ વિષય છે એટલે જે તે આગળ હશે એ તો ચૂંટણી પંચ આગળ વધશે. ત્યાં ભરૂચમાં ભારતીય જનતા પાર્ટી 3, 4, 5 લાખ કરતાં વધુ મતે જીતવાની છે, લખી રાખો. સૌથી વધુ મત અને સૌથી પહેલું પરિણામ ભરૂચનું જ આવવાનું છે. ખાલી વાતો છે ભાઈ. ચૈતર વસાવાને આ વખતે ધરતી ખસી જશે એટલે ખબર પડશે કે વાસ્તવિક સ્થિતિ શું છે. ક્યાંક કોઈક એકાદ વખત ક્યાંક મુશ્કેલી સફળ થઈ જવાય, વારંવાર સફળતા ના મળે ભાઈ. પણ બધાએ પોતાનું જ કામ કરવાનું હોય છે ભાઈ.
કમલમ કમલમનું કામ કરે, સરકાર સરકારનું કામ કરે, અને એમને તો પથરા નાખવા સિવાય છે શું? એમની પાસે જે છે, અરે ભાઈ, એમની પાસે જે છે એટલું સાચવી લે તો એ પૂરતું છે. એમની નીચેથી રોજ ધરતી ખસી જાય છે. આમ આદમી પાર્ટી પાસે છે શું? બળાત્કારની એક ઘટનાને ઇવેન્ટ બનાવી અને પિક્ચરમાં આવેલી કોંગ્રેસના ભ્રષ્ટાચારને India અગેન્સ્ટ કરપ્શનના નામે એનજીઓ સ્થાપી અને રાજકીય દુકાન ચલાવતી આમ આદમી પાર્ટી કયા મોઢે કોંગ્રેસ પાસે બેસી છે? પૂછો જવાબ એમને. પણ મારી વાત એ છે કે અર્જુનભાઈ મોઢવાડિયા જે તે વખતે જે પક્ષમાં હતા એના પ્રમુખ હતા, વિધાનસભા વિરોધ પક્ષના નેતા રહેલા છે, ખૂબ મોટા નેતા છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી જે જે મિશન લઈને નીકળ્યા છે, મિશનને એમને ફાયદો થવાનો જ છે ને, અને એનો ફાયદો પોરબંદરની જનતાને જ છે ભાઈ.
ટિકિટ મળશે ખરી?
એ મારો વિષય નથી, એ તો હાઈકમાન્ડનો વિષય છે. જો સ્કૂલોનો જ્યાં સુધી મુદ્દો લાગે વળગે ત્યાં સુધી Gujarat માં એકે એક, એકે એક નાના ખૂણામાં સ્કૂલો છે, એકે એક જગ્યાએ સ્કૂલો છે. જે મુદ્દા લઈને આમ આદમી પાર્ટી નીકળે છે એમની પાસે રિયાલિટી નથી, એમની પાસે ગ્રાઉન્ડ રિયાલિટી નથી, અભ્યાસ નથી કે એક શિક્ષક કેટલા વિદ્યાર્થીઓએ ફાળવી શકાય.
સ્કૂલો છે પણ સારી અવસ્થામાં નથી.
ખાલી પૂછો તો ખરા, પૂછો તો ખરા ગોપાલ ઇટાલિયાને ખાલી જઈને મારા નામથી પૂછજો કે એક શિક્ષક ક્યારે ફાળવી શકાય, એના નોર્મ્સ ખબર છે ભાઈ? હવે ચોપડી વાંચીને જવાબ આપવાની જરૂર નથી. વાસ્તવિક ધરાતલ પર ગૃહમંત્રી જેવા જવાબદાર માણસ ઉપર જૂતું ફેંકી અને હીરોગીરી કરતાં કરતાં નેતાગીરીમાં આવી ગયા હોય અને પછી લોકોને પ્રશ્ન પૂછે, બહુ દૂર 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 સુધી વાત છે. ભાજપને ક્યાં ડરવાનું વાત છે? ભાજપ પાસે 26 26 લોકસભા છે, 11માંથી 10 રાજ્યસભા છે, 156 વિધાનસભા છે, 33 જિલ્લા પંચાયત છે, 252 તાલુકા પંચાયતમાંથી 240 તાલુકા પંચાયતો છે. હવે શું ખૂટે છે શું મને? 18 ડેરીઓ છે, 18 18 ડેરી ભાજપ પાસે છે, 15 ડિસ્ટ્રિક્ટ બેંક છે, બધી ભાજપ પાસે છે. તો અચ્છા, એના પછી 156 નગરપાલિકામાંથી 150 નગરપાલિકાઓ ભાજપ પાસે છે, આઠે આઠ મહાનગરપાલિકાઓ ભાજપ પાસે છે. હવે ડરવા માટે આમ આદમી પાર્ટી પાસે છે શું?
દર્શક મિત્રો, આવા જ બીજા અન્ય નેતાઓ સાથે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ વિશે આપણે જાણતા રહીશું. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.